પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના ચારણકા ગામના બાળકોએ રમત ગમતમાં સમગ્ર ગુજરાતમાં નામ રોશન કર્યું. જેમાં વિદ્યારાની ટ્રસ્ટ દ્વારા આર્ચ ડેવલપમેન્ટ ફાઉન્ડેશનના સહયોગથી પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ચારણકા ગામમાં બાળકોના શારીરિક, માનસિક અને સર્વાંગી વિકાસના ભાગરૂપે સ્પોર્ટ્સની કોચિંગ બે હજાર ત્રેવીસથી શરૂ કરવામાં આવી હતી. જેમાં ચારણકા ગામના બાળકો ખેલો ચારણકા પ્રોજેક્ટ અંતર્ગત ફૂટબોલ, રગ્બી ફૂટબોલ, એથ્લેટિક, ખોખોની વિવિધ રમતોની ટ્રેનિંગ લઈ રહ્યા છે. આ ટ્રેનિંગનું માઇક્રોપ્લાનિંગ કરી ખેલાડીઓના ટેલેન્ટને ધ્યાને રાખીને શ્રેષ્ઠ કોચ દ્વારા ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. બાળકો દ્વારા વિવિધ રમતોમાં ટુર્નામેન્ટમાં ભાગીદારી નોંધાવાય છે. હમણાં તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા આયોજિત School Game Federation of India football રાજ્ય કક્ષા સ્પર્ધાનું આયોજન રમત ગમત કોમ્પ્લેક્ષ પાટણ ખાતે યોજાયું હતું. જેમાં ચારણકા ગામના ભાઈઓ અને બહેનોએ ભાગીદારી નોંધાવી હતી અને સમગ્ર ગુજરાતમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો હતો. આ સ્પર્ધામાં પસંદગી પામેલ ખેલાડી સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા પ્રી નેશનલ કોચિંગ કેમ્પમાં જશે અને ત્યારબાદ રાષ્ટ્રીય કક્ષાની નેશનલ ટુર્નામેન્ટમાં ગુજરાત ટીમ વતી પ્રતિનિધિત્વ કરશે. ત્યારબાદ તારીખ છવ્વીસ નવેમ્બરથી ત્રીસ નવેમ્બર સુધી રાજ્ય કક્ષાની રગ્બી ફૂટબોલ અંડર ચૌદ ભાઈઓ અને બહેનોની સ્પર્ધા Sports Authority of India, Sector પંદર, ગાંધીનગર ખાતે યોજાઈ હતી. આ સ્પર્ધામાં ગુજરાત રાજ્યમાંથી તમામ જિલ્લાની ટીમોએ ભાગીદારી નોંધાવી હતી. પાટણ જિલ્લા વતી ચારણકા ગામના ભાઈઓ અને બહેનોએ રાજ્ય કક્ષાએ ભાગીદારી નોંધાવી હતી. આ સ્પર્ધામાં સમગ્ર ગુજરાતમાં પાટણ જિલ્લાની ભાઈઓની ટીમ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરીને ગોલ્ડ મેડલ મેળવેલ છે અને બહેનોની પાટણ જિલ્લાની ટીમ રાજ્ય કક્ષાએ બીજો ક્રમાંક પ્રાપ્ત કરીને સિલ્વર મેડલ મેળવેલ છે. રાજ્ય કક્ષાની રગ્બી ફૂટબોલ સ્પર્ધામાં ચારણકા ગામના છ ખેલાડીઓ નેશનલ કક્ષાએ પસંદગી પામેલ છે. આ ખેલાડીઓ પંદર ડિસેમ્બરથી ઓગણત્રીસ ડિસેમ્બર સુધી પ્રી નેશનલ કોચિંગ કેમ્પમાં આણંદ ટ્રેનિંગ માટે જશે. ત્યારબાદ ગુજરાત ટીમ વતી પટના બિહારમાં ગુજરાત ટીમનું પ્રતિનિધિત્વ કરશે. ખેલાડીના નામ રબારી વીરીબેન મોમાયાભાઈ, રબારી સોનીબેન નાગજીભાઈ, રબારી વિરમભાઈ વાલાભાઈ, રબારી સાહિલભાઈ અમીરભાઈ, રબારી રત્નાભાઈ શકતાભાઈ, રબારી દેવાભાઈ વીરાભાઈ. આ તમામ ખેલાડીઓ પટના બિહાર જશે અને ત્યારબાદ ફૂટબોલમાં પસંદગી થયેલ ચારણકા ગામની બહેનો ઇન્ડિયા ખેલો ફૂટબોલના પસંદગી પ્રી નેશનલ કેમ્પમાં ચાર વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસના રોજ નાસિક, મહારાષ્ટ્ર ખાતે ભાગ લેશે. ખેલાડીના નામ: રબારી વિરીબેન મોમાયભાઈ રબારી, આશાબેન પાંચાભાઈ રબારી, હિમાબેન જીવાભાઈ રબારી, હિરલબેન ભગવાનભાઈ. આ સાથે ચારણકા ગામના અગ્રણીઓ, પાટણ જિલ્લા રમત અધિકારી એન ડી ચૌધરી સાહેબે શુભેચ્છા પાઠવી હતી.
અમારા ગામમાં જ્યારે હું છ બે બે વર્ષ પહેલાં આ બે વર્ષ પહેલાં આર્ચ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન, વિવિધ ગ્રીન અને વિદ્યારાની ટ્રસ્ટ, આ સંસ્થા અમારા ગામમાં આવી હતી. જ્યારે તે આવી નહોતી ત્યારે અમે સ્પોર્ટને કંઈ જાણતા નહોતા. અમે ગામમાં ક્યાંય પણ રમવા નહોતા ગયેલા અને પછી તે આ સંસ્થા આવી અને અમારા ગામમાં સુંદર મજા મજાનું એક ગ્રાઉન્ડ બનાવેલું છે, જ્યાં અમે અને ત્યાં બે કોચિસ પણ મૂકેલા છે, હિતેશ સર અને પારા સર. અમને રોજ સવાર સાંજ ત્યાં પ્રેક્ટિસ કરાવે છે અને અમે તેમની મહેનત અને અમારી બધાની મહેનતથી અમે હું અત્યારે પાટણ જિલ્લામાં અને પાટણ જિલ્લામાંથી રમી હતી અને ત્યાં ત્યાં મારું સિલેક્શન થઈને હું રાજ્ય કક્ષાએ, મતલબ કે નેશનલ કક્ષાએ રમી હતી, જેમાં અમારી સંસ્થા અને અમારા કોચિસ બધાનો હું આભાર માનું છું.
અમારું ગામ ચારણકા પાકિસ્તાનની બોર્ડરની બાજુમાં જ આવેલું છે. અહીંયા કને એક અહીંયા કને ત્રણ સંસ્થાએ એક ગ્રાઉન્ડ બનાવી આપ્યું છે, Vidyarani trust, art development foundation અને વિવિધ ગ્રીન. એ એ ગ્રાઉન્ડ પર અમને સાંજ સવાર પ્રેક્ટિસ કરાવવામાં આવે છે અને એ પ્રેક્ટિસ કરાવવામાં આવે છે અને અમારા બે કોચ સંસ્થાએ મૂક્યા છે. અને અમે પછી ગાંધીનગર રમવા ગયા હતા અને ગાંધીનગરમાં રગ્બીમાં અમારો ફર્સ્ટ નંબર આવેલ છે ચેમ્પિયનમાં, અને એમાંથી અમારે પાંચ છ છોકરા વરીને જવાના છે રાજ્ય કક્ષાએ રમવા.
અમારા ગામને બે વર્ષ પહેલાં ખબર નહોતી કે સ્પોર્ટ એટલે શું છે. અમારા ગામમાં બે વર્ષ પહેલાં ત્રણ સંસ્થાઓ આવી હતી, વિદ્યારાની ટ્રસ્ટ, વિવિધ ગ્રીન અને આર્ટ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન. તેમના તરફથી અમને બે કોચ રમત ની ટ્રેનિંગ આપવા મૂક્યા છે. અમે રોજ સવાર સાંજ ટ્રેનિંગ લઈએ છીએ અને તે તેનાથી અમારા ગામને અને અમને ખૂબ ફાયદો થયો છે. અમે જિલ્લા વતી અને રાજ્ય વતી રમીને આવ્યા છીએ.
એને જણાવતા ખૂબ જ આનંદની લાગણી થાય કે ગામની કિરત સાંભળી અને જેને મનમાં ના આવે મોજ, એને ગણવા રણના રોજ સાચો હોરઠિયો ભણે. એવું છેવાડાનો બોર્ડરનો વિસ્તાર ચારણકા ગામ અને એમાં આર્ચ ફાઉન્ડેશન અને વિદ્યારાની નામની સંસ્થાઓ દ્વારા જે છેવાડાના બાળકો જેને સ્પોર્ટ લેવલે કોઈ જ પ્રકારનું જ્ઞાન નહોતું, એવું આજે રાજ્ય કક્ષાએ નેશનલ લેવલે જ્યારે રમવા મળ્યા છે ત્યારે ગામ માટે ખૂબ જ હરખની લાગણી કહેવાય.
કોનો સામે તાકે? કેન્સલ કરાવો. કોનો સામે તાકે?
અને આર્ચ ફાઉન્ડેશન અને વિદ્યારાની સંસ્થાને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ.
કોનો સામે તાકે?
આવા છેવાડાના વિસ્તારના વિદ્યાર્થીઓને આગવી ઓળખ અપાવે તે બદલ આ સંસ્થા ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ ગામ વતી અમે ધન્યવાદ અને અભિનંદનને પાત્ર માની છે.
બોર્ડર એરિયાનું એક પાટણ જિલ્લાનું ચારણકા ગામ. બે વર્ષ પહેલાં સ્પોર્ટ વિશે કોઈને અવેરનેસ હતી નહીં. ત્રણ સંસ્થાઓ આવી, વિવિધ ગ્રીન, આર્ચ ફાઉન્ડેશન અને વિદ્યારાની. એમના તરફથી અહીં કને સ્પોર્ટ ગ્રાઉન્ડ બનાવી દેવામાં આવ્યું. વિદ્યાર્થીઓને ધીમે ધીમે સ્પોર્ટની અંદર ઇન્વોલ્વ થાય એ માટે વાતાવરણ તૈયાર કર્યું અને પછી ધીમે ધીમે અમારી ટીમ તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને પછી સ્ટેટ લેવલે રમવા માંડી. આજે પરિસ્થિતિ એ છે કે ગામના વિદ્યાર્થીઓ નેશનલ લેવલ રમીને આવેલ છે, સ્ટેટ લેવલ ચેમ્પિયન છે, ખેલ મહાકુંભમાં બ્રોન્ઝ મેડલ લાવેલ છે અને છોકરાઓની એના સિવાય પણ સ્પોર્ટમાં એક્ટિવિટી એટલી એક્ટિવ એક્ટિવ છે કે અમારા વિદ્યાર્થીઓ અત્યારે પોલીસ કક્ષાનું જે ગ્રાઉન્ડ આવે ને એ અમારા વિદ્યાર્થીઓ, નાના વિદ્યાર્થીઓ અત્યારે કરી લે છે કમ્પ્લીટ. પચીસ મિનિટનો જે પોલીસનું ગ્રાઉન્ડ છે એ અમારા વિદ્યાર્થીઓ ઓગણીસ મિનિટમાં કમ્પ્લીટ કરે છે. આર્મીની જે છ મિનિટની રનિંગ આવે છે એ અમારા વિદ્યાર્થીઓ પાંચ મિનિટમાં કરી લે છે. એ લેવલનું અમારા વિદ્યાર્થીઓનું અત્યારે સ્પોર્ટમાં એક્ટિવ થઈ ગયા છે. બીજું, દર મહિને મેરાથોન થાય છે અમારા ગામમાં. અહીંથી છોકરાઓ દર મહિને સોળ કિલોમીટરની એક મેરાથોન કરે છે. એ લેવલનું અહીં કને સ્પોર્ટમાં કામ થઈ રહ્યું અને એની સાથે સાથે ભણવાની અંદર પણ છોકરાઓનું હવે ઇન્વોલ્વમેન્ટ વધ્યું છે, કારણ કે ગવર્મેન્ટની યોજનાઓનો લાભ, બીજું ગવર્મેન્ટ તરફથી જે સપોર્ટ થાય છે, બેટી બચાવો બેટી પઢાઓ એ કાર્યક્રમ અંતર્ગત ખરેખર વિદ્યાર્થીઓનું અહીં કને ગ્રોથ વધ્યો છે.
છેલ્લા દોઢ બે વર્ષથી વિદ્યા રાની ટ્રસ્ટ દ્વારા, આર્ચ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા છેલ્લા દોઢ બે વર્ષથી ચારણકા ગામની અંદર ખેલો ચારણકા પ્રોજેક્ટ કાર્યરત છે. આ પ્રોજેક્ટની અંદર એકસો ને વીસ ખેલાડીઓનું રજિસ્ટ્રેશન થયેલું છે, જે આ ચારણકા ગામના લોકલ છોકરાઓ છે. અને સવારે અને સાંજે એમને એક માઇક્રો પ્લાનિંગ કરીને, એમના એજ ગ્રુપને ધ્યાને રાખીને, એમના ટેલેન્ટને ધ્યાને રાખીને સવાર અને સાંજ વિવિધ રમતોની તાલીમ આપવામાં આવે છે. જેમ કે ફૂટબોલ છે, રગ્બી ફૂટબોલ છે, એથ્લેટિક્સ છે અને ખોખો, કબડ્ડી એવી વિવિધ રમતોની અમને સવાર સાંજ તાલીમ તાલીમ આપવામાં આવે છે. અને આ ટ્રેનિંગ આપ્યા બાદ જે ગુજરાત સરકાર દ્વારા યોજાતી Khel Mahakumbh, S G F I, School Game Federation of India, આ બધી રમતોમાં છોકરાઓ અહીંયા ટ્રેનિંગ કરીને તાલુકા કક્ષાએ તાલુકા કક્ષાએ પસંદગી પામીને વિનર થઈને જિલ્લા કક્ષાએ જાય છે. પાટણ જિલ્લાની અંદર પાટણ જિલ્લામાં સિલેક્શન થઈ અને પાટણ જિલ્લાની વતીની ટીમ માટે કરીને રાજ્ય કક્ષાએ રમવા જાય છે. એટલું જ નહીં, પરંતુ ચારણકા ગામના છોકરાઓ પાટણ જિલ્લાની ટીમમાંથી જ્યારે રમવા રાજ્ય કક્ષાએ જાય છે ત્યારે સમગ્ર ગુજરાતમાંથી આ ટીમ ચેમ્પિયન બને છે રગ્બી ફૂટબોલમાં. ફૂટબોલમાં બી હમણાં તાજેતરની અંદર પાટણ જિલ્લાની અંદર રાજ્યકક્ષાનું આયોજન થયું, તો ફૂટબોલમાં બી એમનો બ્રોન્ઝ મેડલ છે રાજ્યકક્ષામાં. છોકરાઓ પ્રી નેશનલ કોચિંગ કેમ્પ માટે સિલેક્શન થયેલા છે. તાજેતરમાં છવ્વીસથી ત્રીસ નવેમ્બરના રોજ ગાંધીનગર મુકામે ગુજરાત સરકાર દ્વારા આયોજિત રગ્બી ફૂટબોલની સ્પર્ધામાં બી ચારણકાની ટીમ રાજ્ય કક્ષાએ પ્રથમ નંબરે ગોલ્ડ મેડલ વિજેતા થઈ છે. ચારણકાની ટીમ બહેનોની રાજ્ય કક્ષાએ રગ્બી ફૂટબોલમાં સિલ્વર મેડલ એટલે બીજા ક્રમાંકે વિજેતા થયેલી છે અને એમાંથી જે સિલેક્શન પામેલા ખેલાડીઓ છે એ આવનારા સમયમાં મહારાષ્ટ્ર, બિહાર, પટના જેવા રાજ્યોમાં ગુજરાત ટીમ વતી પ્રતિનિધિત્વ કરવા જશે. આ સાથે ગામનો અગ્રણીઓ, પાટણ જિલ્લા રમત અધિકારી ચૌધરી સાહેબ બધાએ શુભકામના પાઠવી હતી. છોકરાઓ સવાર સાંજ ટ્રેનિંગ કરી રહ્યા છે અને આર્ચ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન અને વિદ્યારાની ટ્રસ્ટ હજી બી સ્પોર્ટને વધારે જાગૃત કરવા માટે, આ બાળકોને એમના સ્પોર્ટ કેરિયરમાં આગળ લઈ જવા માટે બે હજાર છત્રીસની ઓલિમ્પિક સુધી આ ગામના છેવાડાનું ગામ અને આ ગામનો ખેલાડી ત્યાં સુધી પહોંચે એ લેવલની પ્રયત્નો કરી રહી છે.
પાટણથી ભરત સથવારાની રિપોર્ટ.